સુરતના પુણા વિસ્તારમાં દહેશત ફેલાવતી ઘટનાએ આખા શહેરને હચમચાવી મૂક્યું છે. 11 જૂનના રોજ સવારે 11:30 કલાકે એક જાણીતી એમ્બ્રોઇડરી ફેક્ટરીમાં બે શખ્સો ઘૂસ્યા અને પિસ્તોલની ધમકી આપી ફાયરિંગ કર્યું. કારીગરોને બાનમાં લઈ લૂંટ ચલાવી. આ આરોપીઓએ કામદારોના મોબાઈલ ફોન અને રોકડ રકમ લઈને ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી અને હવે મુખ્ય આરોપી ગુડગાંવથી પકડાઈ ગયો છે. સુરતની વ્યવસાયની ઓળખ વચ્ચે આવી ઘટના ભયનો માહોલ ઊભો કરી રહી છે.
ગઈ તારીખ 5મી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક ક્રિષ્ના ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોઇડરીનું, ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસની ખાતું હતું. આ ખાતામાં સવારના 12:30 વાગ્યા આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ જગ્યા ઉપર, અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ 300 રૂપિયાની લૂંટ કરી, તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા ઇસમો ત્યાંથી ભાગી જાય છે. આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા, જે મૂળ હરિયાણા હિસારનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે. આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં. વધુ આ બાબતમાં તપાસમાં કરતા દિલ્હી ખાતેથી ગુડગાંવ હરિયાણાથી સચિન ઉર્ફે ધરમપાલ જંગાડા મળી આવ્યો. આની પૂછપરછ કરતા એણે જણાવ્યું કે એને 5મી જૂનના, 4થી જૂનના રોજ આણે દિલીપસિંહે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ. અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે. ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે, ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે. આ લોકોએ ભાગતા પહેલાં પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક ખાલી જગ્યા ઉપર આ વેપન એણે દાટીને છુપાવેલું હતું. ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંહે એ જગ્યા આણે જોયું હોય, બે પંચો રૂબરૂ વેપન અને 11 રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ હથિયાર અને 11 રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપી આગળની કાર્યવાહી કરવા માટે આપેલ છે.
ઝઘડા કઈ બાબતમાં થયા હતા અને આ લોકો કઈ જગ્યાએથી વેપન લાવ્યા?
દિલીપસિંહ અર્જુનસિંહ પહેલાં આ જ ખાતામાં નોકરી કરતો હતો. એને નોકરીમાંથી એની ઝઘડો, વારંવાર ઝઘડો કરવાની અને દારૂ પીવાની આદતના હિસાબે એના ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો. તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિકને ડરાવવા માટે ફાયરિંગ કર્યું હતું.
વેપન ક્યાંથી લાવ્યા?
દિલીપસિંહ વેપન લાવ્યો હતો. દિલીપસિંહ પકડાવાથી ક્યાંથી વેપન આવ્યું હતું એ તપાસ દરમિયાન મળી આવશે.